बिल्कुल, एकता में बहुत ताकत है और यही है कि हम सारे हिंदू जो है, हिंदू लोग हैं सारे, वो इकट्ठे हुए और खूब और स्ट्रांग बने और एक स्ट्रांग।
अगर मुझसे पूछा जाए कि मैं यहाँ पे क्या कर रही हूँ, तो मैं क्षत्रिय हूँ, मैं हिंदू हूँ और सनातन मेरा धर्म है और मैं इसे आगे बढ़ाऊंगी।
નમસ્કાર દોસ્તો, અચાનક જ આ બધા સેલિબ્રિટીઓને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની કેમ યાદ આવી રહી છે? ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે જેમાં બાબા બાગેશ્વર ભીડથી ઘેરાયેલા છે અને તેમની સાથે અભિનેત્રી શિલ્પા શેટ્ટી જોવા મળે છે. તેમની બાજુમાં બેસે છે અને તેમની સાથે વાત પણ કરે છે. અને બોલિવૂડની અંદર કોમેડીમાં જાણીતા રાજપાલ યાદવ, ક્રિકેટર શિખર ધવન, શિલ્પા શેટ્ટી, એકતા કપૂર જેવા આ તમામ સેલિબ્રિટીઓ અચાનક બાબા બાગેશ્વરને મળે છે અને હિન્દુ રાષ્ટ્રની વાત પણ કરવા લાગે છે. અને આ તમામ સેલિબ્રિટીઓ જે હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુ એકતાની વાત કરી રહ્યા છે, આ તમામ લોકો કેવી રીતે હિન્દુ સમાજનો અને હિન્દુ ધર્મનો મજાક ઉડાવે છે તે હું તમને આ વિડીયોમાં જણાવીશ. છે બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટી, જેમની વિરુદ્ધ સાઠ કરોડ રૂપિયાની છેતરપિંડીનો કેસ ચાલી રહ્યો છે. મુંબઈના બિઝનેસમેન દીપક કોઠારીએ ચૌદ જૂનના રોજ જુહુ પોલીસ સ્ટેશન ખાતે શિલ્પા શેટ્ટી અને તેમના પતિ રાજ કુંદ્રા વિરુદ્ધ સાઠ કરોડ અડતાલીસ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. અને હવે આવા ફ્રોડ લોકો આવા કેસોથી બચવા માટે હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુ એકતાની વાતો કરે છે. આ છે ભારતીય ક્રિકેટર શિખર ધવન, જેઓ આજકાલ હિન્દુ રાષ્ટ્ર બનાવવા નીકળી ગયા છે. પૂર્વ ક્રિકેટરો સુરેશ રૈના અને શિખર ધવનની ઈડીએ થોડા સમય પહેલા પૂછપરછ કરી હતી, જેમાં તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. હાલમાં ઈડી ગેરકાયદેસર સટ્ટાબાજીની એપ્સ સંબંધિત ઘણા કેસોની તપાસ કરી રહી છે. વન એક્સ બેટ નામની એક એપ છે જે સટ્ટો રમાડે છે ઓનલાઈન ગેરકાયદેસર. આ એપ્સને પ્રમોટ કરી રહ્યો હતો શિખર ધવન, જેના કારણે તેની ઉપર કેસ થયો છે અને ઈડીએ લગભગ દસથી બાર કરોડની સુરેશ રૈના અને શિખર ધવનની સંપત્તિને ઈડીએ જપ્ત કરી લીધી છે. અને આ છે જાણીતી સેલિબ્રિટી એકતા કપૂર, જે વારંવાર વિવાદોમાં આવતી રહે છે. આ અશ્લીલ વીડિયો બનાવવાનું કામ કરે છે. આ સેલિબ્રિટીએ ગંદી બાત નામની એક વેબ સિરીઝ બનાવી હતી, જેમાં નાની સગીર બાળકી સાથે અશ્લીલ હરકતો થતી હોવાનું બતાવવામાં આવ્યું હતું, જેના કારણે આ એકતા કપૂર અને તેની માતા પર પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. આ એકતા કપૂરે એક વખત ભારતીય સેનાનું પણ અપમાન કર્યું હતું, જેમાં ભારતીય સેનાનો એક જવાન એક અશ્લીલ વિડીયોની અંદર બતાવવામાં આવ્યો હતો, જેના કારણે આ એકતા કપૂરને માફી પણ માંગવી પડી હતી. આ છે જાણીતા કોમેડિયન રાજપાલ યાદવ, જેમની ઉપર પાંચ કરોડ રૂપિયાની લોન ન ભર્યાનો આરોપ છે. પાંચ કરોડ રૂપિયાની છેતરપિંડીના કેસમાં કોર્ટે સજા સંભળાવી હતી. હવે વિચારવા જેવી વાત એ છે કે આવા બધા સેલિબ્રિટીઓ જેમની ઉપર અઢળક કેસો ચાલી રહ્યા છે, તેઓ અચાનક આવીને આવી વાત કેમ કરે છે હિન્દુ રાષ્ટ્ર બનાવવાની, હિન્દુ એકતાની? શું આ સેલિબ્રિટીઓને કોઈ એવી આશા છે કે આવી રીતે હિન્દુ એકતા અને હિન્દુ રાષ્ટ્રની વાત કરવાથી કોઈ પોલિટિકલ પાર્ટીનું સમર્થન મળશે, જેનાથી તેમની ઉપર જે કેસો ચાલી રહ્યા છે તેની ઉપર કોઈ રાહત મળશે? હવે આ સમગ્ર મામલાની અંદર તમારું શું કહેવું છે મિત્રો? નીચે કોમેન્ટની અંદર તમારા મંતવ્યો જરૂરથી જણાવજો.